સાબરકાંઠા જિલ્લા આરોગ્ય વિભાગનું નસબંધી કૌભાંડ. સાબરકાંઠાના વિજયનગરના કાલવણ ગામનો બનાવ. ઈડરના કડિયાદરા પીએચસી સેન્ટરના કર્મચારીઓએ કરાવી નસબંધી. કાલવણ ગામના દિનેશ નીનામા નામના પુરુષની જાણકારી બહાર કરાઈ એનસીવી. ચાર હજાર રૂપિયાની લાલચ આપી એનસીવી કરતા ચકચાર. ઈડરની ખાનગી હોસ્પિટલમાં કડિયાદરા પીએચસી સેન્ટરના સ્ટાફે કરાવી છે નસબંધી. પંદર દિવસ અગાઉ દારૂનું સેવન કરાવી લલચાવી ફોસલાવી કરાયો ટાર્ગેટ પૂર્ણ. આરોગ્ય અધિકારીઓ નથી ઉપાડી રહ્યા ટેલિફોન. પુરુષને ગુપ્તાંગ ભાગે સેપ્ટિક ઇન્ફેક્શન થતા સારવાર અર્થે હિંમતનગર ખસેડાયો. ગામના પુરુષ સાથે મળી સ્ટાફના કર્મીઓ પીડિતને મેડિકલ ચેકઅપ અર્થે લઈ ગયા હતા પીએચસી સેન્ટર. પીએચસી સેન્ટરમાં મેડિકલ ચેકઅપ બાદ ઈડરની ખાનગી હોસ્પિટલમાં કરાઈ હતી સારવાર. દિનેશ નીનામા નામને પુરુષને ઇન્ફેક્શન થતા સર્જરી માટે લવાયા છે હિંમતનગર સિવિલ હોસ્પિટલ. અંતરિયાળ વિસ્તારમાં અભણ પ્રજાને રૂપિયાની લાલચ આપી થઈ રહ્યું છે ટાર્ગેટ પૂર્ણ. આરોગ્ય વિભાગના અધિકારીઓ નસબંધીનું ટાર્ગેટ પૂર્ણ કરવા કરી રહ્યા છે અંતરિયાળ વિસ્તારને ટાર્ગેટ. ઈડર તાલુકાના જવાબદાર અધિકારી ટીએચઓ બન્યા સંપર્ક વિહોણા. પરિવારે જવાબદાર ગુનેગારો સામે કરી યોગ્ય કાર્યવાહીની માંગ.
મારે કોઈ આગળ પાછળ કોઈ હે નહીં. મારે બુનો હે, મારે એક છોકરો હે. પછી આ લોકો આયા કડિયાદાથી મારુતિ લઈને ને પાંચ જણ હતા, એ લઈને ગયા કડિયાદરા. તોથી પછી તોથી ઈડર લઈને ગયા તો ઓપરેશન કીધું, કોઈ ખબર જ નથી. તોથી પછી બે દાબેલી ખવડાવીને પછી પાછો મૂકી દીધો મને ઘરે.
મારા ભાઈ છેતરે ને લઈ જાય કડિયાદરા હે દીપક પંચાલ. એ અમાર ગામનો એક લઈ જવા વાળો હે ભગોરા દલા. એને ભેગા થાય લઈ જાય, શું કીધું અમે ખબર ના, અમારે કરવું હે નહીં.
દિનેશભાઈ નીનામા ચાલીસ વર્ષના મેલ પેશન્ટ છે. એ આપણે ઈડરથી રિફર કર્યા છે. અહીંયા સ્ક્રોટલ વોલમાં એમને એબ્સેસ છે અને એના માટે આપણે ફર્ધર ટ્રીટમેન્ટ ને બધું આપણે આપીશું એમને, બરાબર. એટલે એબ્સેસ એટલે કેવું કે ત્યાં રસી થઈ ગઈ છે, હવે એનું ઓપરેશન કરીને જેટલું પણ રસી થઈ ગઈ હોય એ આપણે કાઢવાની રહેશે.
શું કારણ હોઈ શકે?
એટલે આને કેવું કે ઘણા બધા કારણો હોઈ શકે. હમણાં હાલ મોન્સૂન સિઝન છે તો એવું માનીને ચાલો કે કદાચ ઇન્સેક્ટ પણ હોઈ શકે, બરાબર. કોઈક વખત કેવું કે બાલ તૂટી જાય તો તેના કારણે પણ એબ્સેસ હોઈ શકે. કોઈ ઇન્સ્ટ્રુમેન્ટેશન હોય એ હોય તો એના કારણે પણ હોઈ શકે એમ. એટલે ઘણા બધા રીઝન છે. હમણાં હાલ તો કેવું કે એબ્સેસ થઈ ગયું છે એટલે આપણે એના આટલા દિવસ પછી એક્ઝેક્ટ વસ્તુ ના ખબર પડી શકે એમ.
સર્જરી કરેલું એવું કંઈ?
એ કેવું કે કલેક્શન થઈ ગયું ને, એનું જે ડિમાર્કેશન હોય એ બધું જ એબ્સેસ કલેક્શનમાં જે વોલ છે એ તો ખરાબ થઈ ગઈ, એટલે એના પર આપણે કોઈ કોમેન્ટ ના મારી શકીએ એમ.
એ લઈ ગયા હતા મારા પપ્પાને ઘરે. એમને આ કરાવશે એવું પૈસાના.
એક એક.